તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? હું છું આપનો કિરણ કુમાર ને સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર આપણે વાત કરશું અને મોજ કરશું ને મજા કરશું, કેમ કે આજે આપણે આવી ગયા છે જૂનામાં જૂનો જાણીતો હાલોલમાં આવેલું લકી સ્ટુડિયો. લકી સ્ટુડિયો એટલે તમને બધાને ખબર છે, લકી સ્ટુડિયો એટલે કે ગુજરાતી ફિલ્મો જેટલી પણ બની છે, 50%થી 80% ફિલ્મો આ સ્ટુડિયોમાં થઈ છે. તો મિત્રો, હાલ હું અત્યારે લકી સ્ટુડિયોની અંદર આવી ગયો છું. હવે લકી સ્ટુડિયોની અંદર આપણે નરેશ દાદાના જે સેટ જતા હતા, હિતન કુમાર, ઉપેન્દ્રભાઈ ત્રિવેદી, વિક્રમભાઈ ઠાકોર, મલ્હાર ઠક્કર, એવા ઘણા બધા કલાકારોના જે પિક્ચરો છે અહીંયા શૂટ થયા હતા. અને હાલ એક જગ્યા પર હું ઊભો છું. મિત્રો, વિડીયો ચાલુ કરતાં પહેલાં આપણે તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો જુઓ મિત્રો, આ જે જગ્યા છે હાલ તમે જોઈ રહ્યા છો. હવે આ જગ્યા ક્યાંની છે? લકી સ્ટુડિયોની છે તો મને ખબર છે ક્યાંની, સોરી, બટ આ જગ્યા જે આ સીન જે તમે લોકેશન જોઈ રહ્યા છો, આ એક એ જગ્યા એવી છે કે જ્યાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર ઘણી બધી પિક્ચરો આ જગ્યા ઉપર બની છે. હવે તમે કોમેન્ટ કરીને કહેજો કે આ જગ્યા ક્યાંની છે અને આ જગ્યાની પર કયા પિક્ચરનું શૂટિંગ થયું હતું મિત્રો, તો કોમેન્ટ જરૂરથી કરજો. તો હાલ મિત્રો હું આવી ગયો છું લકી સ્ટુડિયોની અંદર. લકી સ્ટુડિયોની અંદર ઘણી બધી એવી ફિલ્મોના શૂટિંગ થયા છે મિત્રો, અને એની આપણે મોજ કરવાના છે, એને જોવાના છે. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, આ છે લકી સ્ટુડિયો. લકી સ્ટુડિયો કંઈ આવી રીતે અત્યારે હાલ અત્યારે આવી રીતે એનો સેટ બનાવવામાં આવેલો છે. જે જૂના નવા અને જે નવા પણ અત્યારે ફિલ્મો શૂટ થાય છે, તો એના જે સેટ છે એ કંઈ આવી રીતે શૂટ અહીંયા બનાવવામાં આવે છે. આ એક સેટ છે કે જે પૂઠાથી બનાવેલો આવેલો, પૂઠાથી બનાવવામાં આવેલો છે મિત્રો. તે કંઈ આવો દેખાઈ રહ્યો છે. કહેવાય છે કે આ જે જગ્યા છે લકી સ્ટુડિયો, લકી સ્ટુડિયોની અંદર ઉપેન્દ્રભાઈ ત્રિવેદી, નરેશ કનોડિયા સાહેબ એ જ્યારે કામ કરતા એ ટાઈમ પર, તો લકી સ્ટુડિયોની અંદર અહીંયા કહેવાય ને કે એ ટાઈમ પર ટોટલી મોસ્ટ ઓફલી ફિલ્મ જે બનતી ગુજરાતી પિક્ચર, એ બધી અહીંયા જ શૂટ થતી હતી. અને આખી ફિલ્મની વાત કરીએ તો 100 ટકામાંથી 70% ફિલ્મ અહીંયા શૂટ થતી હતી લકી સ્ટુડિયોમાં, કેમ કે આ સ્ટુડિયો ઘણો મોટો છે અને અહીંયા તમને ટોટલી બધું પ્રોપરલી જે એનો સેટ જોવે છે એ અહીંયા આગળ મળી જાય છે. રહેવાનું, ખાવા પીવાનું હોય કે અહીંયા રૂમો પણ હોય છે, જેથી કરીને તમારે બહાર જવું ના પડે. આ લકી સ્ટુડિયોની અંદર તમે આવ્યા હશો તો તમે જોયું હશે. હું તમને એક વસ્તુ બતાવું છું અત્યારે કે જે જ્યારે જે એ ટાઈમ પર નરેશ દાદા જ્યારે પિક્ચરમાં કામ કરતા હતા ને, જ્યારે અહીંયા શૂટ થતું હતું, ઢોલા મારું મેરું માલણ, મુજરી મેરામણ, એવા ઘણા બધા પિક્ચરો અહીંયા શૂટ થયેલા છે. એ મતલબ કોઈ એનું એ જ નથી કે એટલી બધી ઘણી બધી પિક્ચરો અહીંયા આગળ શૂટ થયેલી છે. આ બોલિવૂડની પણ જોઈ લો તો એની પણ અહીંયા શૂટ થયેલી છે. આ એક રૂમ છે. આ જે રૂમ છે ને, આ રૂમ દેખાય છે તમે, આ રૂમ મારી જે આંગળીની સામે જે રૂમ છે ને, આ જે એસીવાળી રૂમ છે, આ જે જૂના જમાનાની એસી લગાવેલી છે, આ રૂમ. અહીંયા આપણે અંદર આવીએ ને મિત્રો, તો અહીંયાથી આ રૂમ. હવે આ રૂમની વાત કરું ને મિત્રો, લકી સ્ટુડિયોની આ રૂમ, આ રૂમની અંદર નરેશ દાદા રહેતા હતા. એટલે આ રૂમની અંદર નરેશ કનોડિયા સાહેબ એમના ટાઈમ પર અહીંયા આ એમનો રૂમ હતો. મતલબ કહેવાનો મતલબ જ્યારે પણ શૂટ હોય ત્યારે આ રૂમમાં એ રહેતા હતા, એવું બધા કહે છે. અમારા શૂટિંગના જે બધા હોય ને અમુક જૂના લોકો, એમની સાથે વાતચીત કરીને અમને આ બધું સાંભળવાનું મળ્યું છે. એટલે હું તમને પણ જણાવું છું કે આ રૂમની અંદર નરેશ દાદા રહેતા હતા. મતલબ એમનો સ્પેશિયલ રૂમ. હા, તો જ્યારે પણ અહીંયા શૂટ થાય ને ત્યારે એમનો સ્પેશિયલ રૂમ છે. હવે હેલો મિત્રો, લકી સ્ટુડિયોની વાત કરીએ તો લકી સ્ટુડિયો હાલોલથી 5 કિલોમીટરના, 5થી 4 કિલોમીટરના એરિયામાં આવેલો છે. વડોદરા જિલ્લાનું હાલોલ તાલુકો. હવે હાલ વડોદરા જિલ્લાથી આપણે વડોદરા જિલ્લાની વાત કરીએ તો વડોદરા જિલ્લાની અંદર આજવા ચોકડી, આજવા ચોકડીથી આગળ તમે આવો તો ગોલ્ડન ચોકડી. હવે ગોલ્ડન ચોકડીથી તમે સીધા આવો છો તો ગોલ્ડન ચોકડીથી સીધા આવો ત્યારે ત્યાંથી 30થી 35 કિલોમીટર યા 30 કિલોમીટરના અંતરે હાલોલ ટોલ નાકું આવે છે. અને ટોલ નાકાથી તમે લેફ્ટ સાઈડ મારો છો તો અહીંયાથી 6 કિલોમીટરના અંતરમાં એક સર્વોત્તમ હોટલ આવે છે અને ત્યાંથી તમે સીધા આવો છો તો તમને આ સ્ટુડિયો આવે છે, લકી સ્ટુડિયો. અને લકી સ્ટુડિયો એટલે કે ગુજરાતી ફિલ્મ ઉદ્યોગોનો જૂનામાં જૂનો સ્ટુડિયો, જેમાં બોલિવૂડથી લઈને ભોજપુરી સ્ટારથી લઈને આપણા ગુજરાતી કલાકારો અને ઘણા બધા અહીંયા કામ કરી ચૂક્યા છે. અને હાલ અમે પણ એક પિક્ચરના શૂટિંગ માટે અહીંયા આવ્યા છે, જે પિક્ચરનું નામ છે તું છે મારી દુનિયા. વિક્રમભાઈ ઠાકોરનું જે પિક્ચર છે એમાં અમે કામ કરવા માટે આવી ગયા છે મિત્રો. તો હાલ આપણે આખી તમને હું બતાવીશ કે કેવો લકી સ્ટુડિયો છે મિત્રો. તમે જોઈ શકો છો આવી રીતે.
લકી સ્ટુડિયોની એક વાત કરીએ તો એક ઘણા ટાઈમ પહેલાં એક ફિલ્મ આવી હતી કે એનું નામ હતું ઢોલા મારું પિક્ચર જે હતું, જે નરેશ કનોડિયા સાહેબે જે બનાવેલું પિક્ચર અને ખૂબ હિટ ગયું હતું. એનું એક અહીંયા આગળ શૂટ થયું હતું. જે કૂવો હતો એ કૂવો તમને હું બતાવું મિત્રો, અત્યારે કેવો છે હું તમને બતાવવા જઈ રહ્યો. તો ખંડર થઈ ગયું છે અહીંયા આગળ, તમે જોઈ શકો છો. આ ટોટલી અહીંયા આગળ આવી રીતે બધું ખંડર થઈને, એટલે સારું છે. અત્યારે ડેવલપમેન્ટ થોડી કરવાની જરૂર છે લકી સ્ટુડિયોની અંદર. આ લકી સ્ટુડિયોમાં કાંઈ આવી રીતે આ બધું થઈ ગયું છે અત્યારે, તો હું તમને બતાવી દઉં મિત્રો. હવે મેં તમને જે વાત કરી કે ઢોલા મારું પિક્ચરમાં જે પેલો કૂવો બતાવે છે, એ કૂવો ક્યાં આવેલો છે, હવે એ કૂવો આપણે તમને હું બતાવું છું. અહીંયા થોડો રસ્તો ગંભીર છે મિત્રો, તો હું તમને ત્યાં લઈ જાઉં છું. તો વિડીયો કન્ટિન્યુ જોજો મિત્રો, મજા આવવાની છે. લકી સ્ટુડિયો તમે જોયો હશે તો તમને યાદ હશે. તો હાલ આપણે પ્રોપરલી જે કૂવામાં શૂટિંગ થયું હતું, નરેશ દાદાનું જે પિક્ચર હતું ઢોલા મારું, એ જે કૂવા, આ કૂવા આગળ આવી ગયા છે. આ જે કૂવો છે, આ કૂવાએ લકી, આ કૂવાની અંદર ઢોલા મારું જે પિક્ચર આવ્યું હતું એનું એક સીન અહીંયા એક શૂટ થયો છે. તો આ છે ઢોલા મારુંનો જે સીન શૂટ થયો હતું એનો આ કૂવો છે, જે અત્યારે આવો દેખાઈ રહ્યો છે મિત્રો, આ કૂવો. અને આ જ કૂવાની વાત કરીએ તો આ કૂવાએ એક ગીત આવ્યું હતું કે કૂવાને કાંઠે કાંઠે પાણી ભરવા ગઈ હતી તો મટકી ફૂટી ગઈ, હિતુ કનોડિયા, જે નરેશ દાદાનું જે ગીત હતું એનું રિમિક્સ પણ બનાવ્યું હતું. તે આ કૂવા ઉપર જ એનું ગીતનું સોંગ આવ્યું હતું. પછી એક રાકેશ બારોટનું પણ ગીત આવ્યું હતું કે કોરો ગરો ભરી લાવે પાણીલા, અને એનું પણ અહીંયા શૂટ થયું હતું મિત્રો. અને ઘણા ટાઈમ પહેલાં હિતન કુમાર સાહેબે પણ અહીંયા આ જ જગ્યા ઉપર શૂટ કરેલું હતું. એના પણ ઘણા બધા ફિલ્મોનું અહીંયા આ સ્ટુડિયોમાં અને આ કૂવાએ ઘણા બધા પિક્ચરનું શૂટ થાય છે મિત્રો. તો આ એ જ કૂવો છે મિત્રો, તો તમે જુઓ અને હું મારા વિડીયોના માધ્યમથી હું તમને બતાવી રહ્યો છું મિત્રો. અને રહી વાત સ્ટુડિયોની, તો હાલ આપણે સ્ટુડિયો તમને બતાવીશ. એનો નજારો કોઈ આવી રીતે હોય છે. અને બાકી બધું તમે જુઓ સ્ટુડિયોની અંદર તો આ બધું ટોટલી જંગલ જેવું જ છે અત્યારે હાલ. અહીંયા બધું જંગલ જ છે, તમે જોઈ શકો છો મિત્રો. હાલ પ્રોપરલી અહીંયા બધું જંગલ થઈ ગયું છે. હવે આ આવી રીતે જે અમુક અમુક સીન જે બતાવે છે મૂવીમાં કે જંગલની અંદર શૂટ થાય છે, તે આ જંગલ જ છે લકી સ્ટુડિયોની અંદર. અને બધું કહેવાય છે કે અહીંયા નિહાળો મૂવી પણ શૂટ થયું હતું જિગ્નેશભાઈ કવિરાજનું, કમલેશ બારોટની ઘણી બધી ટીમ મળ્યો પણ શૂટ થઈ હતી. પછી એક ઘણા અહીંયા આમ કહેવાય કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીની ઘણી બધી ફિલ્મો અહીંયા શૂટ થઈ છે આ સ્ટુડિયોની અંદર. અને હાલ લકી સ્ટુડિયો એટલે કહેવાય કે જૂનામાં જૂનું જાણીતું સ્ટુડિયો. અને કૂવાની વાત કરી તો એ કૂવાની અંદર જ ધોલા મારું પિક્ચરનું જે શૂટિંગ થયું હતું તે હાલ અહીંયા જ થયું હતું મિત્રો. અને ખૂબ આમ અહીંયા બધી રીતે છે એમ કે રહેવા માટે પણ હોય છે અને થોડું સારું છે. હા, અને જ્યારે કોરોના આવે ત્યારે લોકડાઉનની અંદર તમે એક ફિલ્મ આવી હતી કે શું નામ, એ નામ હતું ફિલ્મનું લોકડાઉનમાં લફરું, જે કમલેશભાઈ બારોટે બનાવી હતી લોકડાઉનમાં લફરું, એનું પણ શૂટ અહીંયા આગળ જ થયું હતું આ સ્ટુડિયોની અંદર. એવી ઘણી બધી પિક્ચરો છે જે જ્યાં લકી સ્ટુડિયોની અંદર અહીંયા શૂટ થયેલી છે અને આપણા ફિલ્મ ઉદ્યોગની માટે બહુ જ આમ મતલબ કહેવાય કે બહુ આગળ વધી છે.